ઉત્તરાયણ પર્વને માત્ર ત્રણ દિવસ જ હવે બાકી છે સુરતના પતંગ બજારોમાં ચહલ પહલ છે સુરતના મુખ્ય પતંગ બજારમાં પોલીસની ડ્રોન દ્વારા નજર રાખી રહી છે ભીડભાડ દરમિયાન બનતી પિક પોકેટિંગ અને મોબાઈલ સ્નેચિંગની ઘટનાઓને અટકાવવા પોલીસ પ્રયાસ કર્યો છે સુરતના ભાગળના પતંગ બજાર અને ડબગર વાડમાં બંને બાજુ પોલીસે બેરિકેડિંગ કર્યું છે મુખ્ય પતંગ બજારમાં પોલીસ બંદોબસ્ત મુકાયો છે તો શંકાસ્પદ અને ગુનેગારો પર પણ નજર રાખવા ધાબા પોઈન્ટ કર્યા છે

સંક્રાંતિના તહેવારને ગણતરીના દિવસો બાકી હોય અને અહીંયા ખૂબ જ ભીડ રહેતી હોય જેથી મોબાઈલ અથવા પિક પોકેટિંગના બનાવો ના બને એ સારું ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે જેમાં અમે બજારના બંને બાજુએ બેરિકેડિંગ કરી અને પોલીસ બંદોબસ્ત ગોઠવેલ છે આ સિવાય ધાબા પોઈન્ટ પણ રાખવામાં આવેલ છે જ્યાંથી દૂરબીનથી બાયનોક્યુલર રાખી અને જો કોઈ શંકાસ્પદ મુવમેન્ટ હોય તો એ વોકી ટોકી મારફતે અમને જાણ કરશે આ સિવાય ડિસ્ટાર્બના ખાનગી કપડામાં અલગ અલગ વેસમાં અંદર પેટ્રોલિંગ કરશે અને કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ જણાશે તો પૂછપરછ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે